આ રોજ ખાતે આમ આદમી પાર્ટી વોર્ડ નંબર સોળ અને સત્તર કરવામાં આવ્યું હતું અને સાથે સાથે આગામી સમયમાં ચૂંટણી લગતી વિવિધ કામો પ્રજાના પ્રજાની વચ્ચે જઈને કેવી રીતે નિરાકરણ લાવવા તે માટે સંમેલન યોજવામાં આવ્યું હતું જ્યારે આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત खास करीने मांजलपुर विधानसभा प्रभारी विनय चौहान तथा हितेश परमार महामंत्री शंभुशंकर प्रेसिडेंट मांजलपुर विधानसभा तथा आम आदमी पार्टी ना वीरेन रामी लोकसभा प्रमुख आम आदमी पार्टी उपस्थित रहया था हमारी जो अभी स्थिति क्या है क्या क्या बढ़ गया आज गली गली में जाइए तो जुआ ड्रग्स देसी दारू हमारे जो नौजवान हैं देश की बड़ौदा के इवन अब मैं तो आपको वार्ड के अनुसार बता सकता हूँ कि कोई, कोई कोई तो ऐसे जगह है जो कि वो शराब बोलते हैं जैसे मानेजा गाँव पर अभी एक ले लीजिए लोग कोई भी अगर इंसान मरता है तो बोलता है तो देसी दारू पी के मरा हुआ आज हमारी स्थिति ये पहुंच चुकी है कोई सुरक्षा नहीं है आज अब आप, आप लोग हैं आप लोग कभी भी रास्ते में सुरक्षा महसूस करते हैं नहीं करते होंगे

કઈ પાર્ટી નું ભાજપ નું છે બરાબર ભાજપ પ્રચાર કરવા નીકળતા હતા તો શું કહેતા હતા કે વિકાસ માટે અમે વિકાસ માટે અમને વોટ આપો વાત સાચી કે નહીં સાચી પછી કહેતા હતા કે મોંઘવારી માટે અમને વોટ આપો કહેતા કે જતા કહેતા કહેતા હતા પછી કહેતા હતા કે અમે શું વ્યવસ્થા બનાવીશું વડોદરાને સ્માર્ટ સિટી બનાવીશું કહેતા કે નહીં હા કે ના

અમે એક મોટું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ વડોદરા શહેરની અંદર અને વડોદરા શહેરની અંદર આમ આદમી પાર્ટીની જે ચૂંટણીનું જે બ્યુગલ છે એ ફૂંકવાનું અને લોકોની અંદર અમારી જે એક્ટિવિટીઝ છે એ બતાવવા માટે અમે વડોદરા શહેરમાં એક મોટું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ આઠ તારીખે તે માટેની તૈયારી માટેનું અમારું આ સંમેલન છે જેમાં વોર્ડ નંબર સોળ અને સત્તરના જે કાર્યકર્તા છે એક્ટિવ કાર્યકર્તા છે અત્યારના એ લોકોને અત્યારે અહીંયા બોલાવીને રણનીતિ અને એમની જે જવાબદારી છે એ સોંપવા માટે અહીંયા બોલાવવામાં આવેલા છે અમે રણનીતિમાં એમ છે કે જે ડિસેમ્બરમાં આવનારી જે ચૂંટણી છે એની અંદર દરેક માઇક્રો મેનેજમેન્ટ કરવા માટે અમે દરેક પેજ સુધી પદ અધિકારીઓની ચુનાવ કરવાના છે એની અંદર પદ અધિકારીની નિમણૂક કરીને અને દરેક બૂથ વાઇઝ બૂથની એક એક કમિટી અને બૂથની કમિટીની સાથે સાથે પેજની કમિટી અને એની સાથે અમે દરેક વિસ્તારની અંદર નાની નાની આવી એક સભાઓ કરવા જઈ રહ્યા છે જેની ચર્ચાઓ અત્યારે રણનીતિ અમે અહીંયા ડિસ્કસ કરીશું અને અમારા મહિલા સંગઠન પણ અમે નાના નાના માઇક્રો મહિલા સંગઠન બનાવવા જઈ રહ્યા છે તો એના માટે પણ અહીંયા જે પદ પદોની જે નિયુક્તિ કરવાની છે એના માટે ચર્ચા વિચારણા કરવાના છું જી નવા એજન્ડામાં એમ છે કે દિલ્હીની અંદર તમે જુઓ છો કે આજે એક એ સાફ કરીને અમારું જે સીવાય એસએસનું રીલોન્ચ થયું છે તો રીલોન્ચ થયું છે અને નવા વિચાર અને આચારની સાથે થયું છે આમ આદમી પાર્ટી હંમેશા અલ્ટરનેટિવ પોલિટિક્સ માટે જાણીતી છે તો અલ્ટરનેટિવ પોલિટિક્સની અંદર અમે વડોદરા શહેરની અંદર શું નવું આપવાનું અને શું હજી આપણે આની અંદર ઇમ્પ્રૂવ કરી શકીએ જે અત્યારે સત્તામાં બેઠા છે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી આ લોકો કોઈપણ જાતની બેસિક સુવિધાઓ પણ આપવા અસમર્થ છે જ્યારે આપણે દિલ્હીમાં જોયું પંજાબની અંદર જોયું કે નાની નાની સિવિક સેવાઓ માટે જે કર્મચારીઓ છે એ તે ત્યાં આપણે ઓફિસની અંદર ધક્કાના ખાતા એ કર્મચારીઓ આપણા ઘરે આવીને એ સેવાઓ આપે છે એ ટાઈપની એ સેવાઓ આપણે કઈ કઈ સેવાઓમાં ઇમિડિયેટ આપી શકીએ એ પછી જ્યારે આપણે ચૂંટણી જીતીને અમારી કોઈ અમારી સરકાર બને છે તો અમે જે સિવિક સેવાઓની અંદર અમે શું શું ઇમ્પ્રુવમેન્ટ કરીશું અને સ્માર્ટ સિટી આવી રીતે એમણે જે બતાવ્યું હતું અસલી સ્માર્ટ સિટી કોણે કહેવાય એનો વિઝન અમે મૂકવાના છે વડોદરા શહેરની સામે અને વડોદરા પૂર રહિત વડોદરાની અંદર સૌથી મોટો મુદ્દો જે છે વિશ્વામિત્રીનું ડાયવર્ઝન એ અમારો મુખ્ય મુદ્દો રહેવાનો છે આ મારું નામ વિનય ચૌહાણ છે હું માજલપુર વિધાનસભાનો પ્રભારી છું આમ આદમી પાર્ટી